ચલો મિત્રો, હું આવી ગયો છું ગામમાં. મારા ભત્રીજીનો બર્થડે છે આરતીનો, તે આજે બર્થડેમાં હું આવ્યો છું. આમાં ગામમાં આવી રીતના અમારા બર્થડે હોય. જો તમને એવું બર્થડે કેક કાપતા બધું કરતા બતાવીશ. જો આ છે આપણો કેક, આ કેક છે જો.
હાથ માર્યા તો.
અલી પાસે પણ મીણબત્તી હળગાઈ જાય ને પેલું ધાર્યું લાવે છે કાપવા. ફર્સ્ટ ક્લાસ જઈએ, બધા આવી ગયા. જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ આપણા ગામમાં આવી રીતના બર્થડે ઉજવાય છે. જો આપણા ગામમાં આવી રીતના કેક લાવીએ, ચોકલેટ કેક છે, ફર્સ્ટ ક્લાસ, એક નંબર મીઠી. અમારે ઈંડું વપરાતું નથી એટલે વેજીટેબલ કેક આવે છે, ફર્સ્ટ ક્લાસ. આમંત્રણ આપી દઉં તે એ પણ વગદડીથી આયા છે કેક ખાવા. ભાઈ
આવું આવું.
ઓમ ફર્સ્ટ ઉભા રહો. આ બધા બર્થડે માં આયા છે, આ લોકો બધા બર્થડે માં આયા છે. આ છે અમારા ભાભી. અને આ તો તમે જોયા જ હશે સીતાફળ ખાવા વાળા. હા,
લે ફોન ખેડ.
બરોબર. So happy birthday to you.
Hello કરો છે.
કાપો કાપો કાપો.
કાપા કાપા. કાપડ
કાપવા તો કાપો કાપો. જો હા, હાલ કાપો.
પેલી કઈ લે પેલી.
ફર્સ્ટ ક્લાસ કાપી નાખો, એક નંબર.
શાનું મૂકેલો હતો.
હા, મીણબત્તી આમાં ઈસાભાઈને ખવડાવો, એમના પપ્પાને ખવડાવશે કેક. જો આ બાજુ આવો ઈસાભાઈ. જો આ એમના પપ્પાને કેક ખવડાવે. પછી એમના મમ્મીને કેક ખવડાવે છે. જો હા, આમાં ઈવન પપ્પા તમે ખવડાવો કે કેક? ઈશાભાઈ તમારે
પિંટન કરે છે. આ પિંટન બર્થડે જે આવે ને, આ જલ્દી ઓગળી પારામાં
આપણે શું બરાબર. જોયા? આ જોયું?
ઘણો માલ.
હા, એ બધું જાય.
ઉભા રહો, ઉભા રહો. લે મુકા કાપી દેજો બધા.
બધાને આપી દઉં, એક નંબર.
એ પેલા છોકરાને આપજે રે.
એક નંબર ફર્સ્ટ ક્લાસ. આ છોકરાને આપી દેજો.
લે, આ બધા જા, આ બધા છીરા.
પેલા ખવડાવો પેલા.
ટાઢી છો બોલજો.
ડબ્બો મોટા ફર્સ્ટ ક્લાસ છે. ફર્સ્ટ ક્લાસ ફાફડા તળ્યા છે.
એવન છોકરો અનિલ.
હાથ ધોયા તા? હાથ ધોઈને આવ્યો
આ ધોઈને આવ્યો છું.
શાકાજી પેલી કર.
એટલે પર સાકરજી નહીં થાય તો સાકર થાય એમ જ નહીં.
તારા પેલી હતી મસ્ત કપાઈ ના.
એ કપાઈ, અરે કોશી નહીં, આ ચોકલેટ છે.
પેલી અલગ આવે.
કાકી એ બનાવજે ના.
happy birthday કોઈ ના કોઈ.
હા, અનિલભાઈ, મુકેશ કાકાનો છોકરો.
આ છે, આ મારો છોકરો છે અનિલભાઈ.
એ એમના છોકરાને ખવડાવે.
અલ્યા, મોઢામાં નહીં ગલાય.
મને તો કોલગેટ જેવું નીકળે ને.
એ પ્લાસ્ટિક આવે.
લે.
આ તો પેલી વારાની જો કે. હા? હારું, હારું, બસ ગવડાવી દે, તારું તો હવે. અડધું અડધું કરતો.
હેલો ગાઈસ, કેમ ઇડલી શેના ઇડલી?
નહીં કપાતી લે.
હા, વિરેશભાઈ આજે કેક મંડી પડે જો.
હા, જો યાર, જો એ ધરાતા નહીં. ખો તઈ તાર ખો ખો.
હા, બધા છોકરાને આપી દીધી છે.
અરે હાલ ભર, હાલ ભર, આપેલી આપેલી, હાલ હાલ. ફર્સ્ટ ક્લાસ ચોકલેટ છે.
તમે આમાં ખોરો ખાઈ લીધી હતી.
આપણે
હાલ ભર, હાલ ભર, મને આ બધું થોડું થોડું પેલા પેલા પોકાડી દે પછી. હા? એ તો ના ના, પોકાડી દે,
अच्छा लगता है.
બીજા ભાઈ, બીજા ભાઈ લે, બીજા ભાઈ.
જો, વિટલી પણ કેક ખાય છે.
બીજા ભાઈ ખાતી નહીં.
હા, આ મુકેશ કાકાના ભાભી.
અને આ
અને એમના પત્ની. હજી મને નહીં મળી.
હાલ હાલો, આ બાજુ આવો, હેડો, આ બાજુ આવો, હું બધા લે.
હા, અંદર મળી ગયેલી છે. તો મને આપી દે.
આપો આપો, ઉભો રહે, હો.
મને પૂછી પૂરી બીજું.
આપડે તો
કોણ બાકી છે? કોણ બાકી છે?
બસ સોનતામાં.
તાર મમ્મી.
ચોકલેટ.
હાલ બોલ.
બધે મારા ભાગનું.
આ કેક તો કઈ નહીં, આ કેક તો કઈ નહીં કહેવાય.
લ્યો.
વિક્રમનો બર્થડે હતો તારે આખી કેક, આખી કેકનું કેક જ આખી લઈને દોડ્યા હતા.
લે, લે, આ પકડ, આ પકડ.
અલ્પેશ ને બે કેક લઈને દોડ્યા હતા નહીં, વિક્રમનો બર્થડે હતો ત્યારે.
લ્યો. બસ, બસ.
First class.
તે ખાધી? અરે ઉર્મિલા ખાધી તમાર તો એ લ્યો, આ રે એના માટે મેકી દઈ દઉં. આ રે હું લઈ લ્યો. હવે જે
હમ હમ.
ઓન નામ છે ફર્સ્ટ ક્લાસ.
કોઈ બાકી નહીં રહ્યું કે કેકમાં કેજો. આ હું ફર્સ્ટ ક્લાસ એક નંબર કેક ખાઈ લઉં, બધાને ખવડાવીને. હા, મજા આવી ગયો, મોજ પડી ગઈ,
વીજળી આ બધું હવા મેલા તો યુટ્યુબ ચેનલ છે.
મોજ આવી ગઈ, મોજ હો. આવી કેક ખાવાની તો મોજ આવી જાય ગામમાં. એક નંબર ફર્સ્ટ ક્લાસ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લેજે.
નવા નવા બર્થડેમાં હું તમને લઈ જઈશ. આજના વિડીયોમાં આટલું મિત્રો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
દાળ બાટી.